સુરતના ચૌટા બજાર ખાતે આવેલા પૌરાણિક શ્રી સંકટમોચન હનુમાન મંદિરમાં ભવ્ય પાટોત્સવ ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાયા હતા. પાટોત્સવ નિમિત્તે હનુમાનજીને ખાસ ફુલહારનો શણગાર પણ કરાયો હતો. સુરતના ચૌટા બજારમાં વર્ષો જૂનું પૌરાણિક શ્રી સંકટમોચન હનુમાન મંદિર આવેલું છે. આ મંદિરનો ગુરુવારે પાટોત્સવ મહોત્સવ ઉજવાયો હતો. હનુમાનજીના મંદિરમાં ભાવિક ભક્તો પોતાની માનતા અને મનોકામના પૂરી કરવા દૂર દૂરથી આવે છે. અત્યારે ગુરુવારે મંદિરના પાટોત્સવ નિમિત્તે ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. મંદિરના પાટોત્સવની ઉજવણી નિમિત્તે સુંદરકાંડના પાઠની સાથે ભંડારાની ભવ્ય મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બસો વર્ષ જૂના આ મંદિરની ઉજવણીને લઈ સમગ્ર મંદિરનો વિશેષ શણગાર કરાયો હતો. સાથે સમગ્ર શહેરમાં લાઇટિંગ કરવામાં આવી હતી. હનુમાનજીને ખાસ ફુલહારથી શણગારવામાં આવ્યા હતા. ત્યારે આસ્થા સાથે જોડાયેલા મંદિરના આ કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈ પાટોત્સવની ઉજવણીની સાથે મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
મારું નામ રવિ જાની છે.
શું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો આજે ને કઈ જગ્યા પર?
દર વર્ષની જેમ આજે પણ શ્રી સંકટ હનુમાન મંદિર ચૌટા બજાર સ્થિત મંદિરનો પાટોત્સવ છે. તો સવારે ભગવાનનો અભિષેક થયો, સાંજે પાંચ વાગે સુંદરકાંડના પાઠનું પઠન થયું અને સાંજે સાત વાગે આરતી કરીને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા લોકોએ આમાં ભાગ લીધો હતો મંદિરની અંદર?
આશરે લગભગ બારસોથી પંદરસો લોકોનો અહીંયા આજે ભાગ લીધો છે મહાપ્રસાદી માટે.
કેટલા વર્ષ જૂનું મંદિર છે?
આ મંદિર લગભગ બસો વર્ષ જૂનું છે.
આ ખાસ કરીને આ મંદિરને લઈને શું આસ્થા છે?
આ મંદિરને લઈને જે પણ કોઈ ભાવિક ભક્તો માનતા માને છે તે દરેક જણાની માનતા અહીંયા પૂરી થાય છે, જેથી આ મંદિરનું સત બહુ માનવામાં આવે છે.
લોકોને શું સંદેશ આપશો મંદિરના માટે?
લોકોને એ જ સંદેશો આજે આપવામાં આવે છે કે જે પણ કંઈ માનતા લોકો માને છે તે દરેકની અહીંયા પૂરી થાય છે, તેથી ભગવાનમાં આસ્થા જરૂરી છે.